નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અભિ ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
કતારગામ વિસ્તારમાં થયેલ લાખો રૂપિયાની ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલા આરોપીને સાત લાખના ચોરીના મુદ્દામાલ સાથે ઝડપી પાડી ઘરફોડ ચોરીનો ગુનો ડિટેક્ટ કરતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. નાયબ પોલીસ અધિક્ષક કમિશનર શ્રી ક્રાઇમ સુરતનાઓએ મકરસંક્રાંતિ તહેવાર અનુસંધાને શહેર વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી ગુનાઓ અટકાવવા તેમજ વણશોધાયેલા ગુનાઓ શોધી કાઢવા ક્રાઇમ બ્રાન્ચને સૂચના આપેલ હોય, જે અનુસંધાને સુરત ક્રાઇમ સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચના પોલીસ માણસો શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન નાસ્તા પડતા સ્કોડના પોલીસ માણસોને મળેલ બાતમી હકીકતના આધારે ચોક બજાર ભરી માતા મંદિરથી ફુલવાડી જતા રોડ ઉપર આરોપી મલખાનસિંહ ઉર્ફે રફતારસિંહ સનોફ સતનામસિંહ છાબડા, ઉંમર વર્ષ પચીસ, ધંધો તાળા ચાવી બનાવવાની મજૂરી કામ, રહેવાસી સાતસો છત્રીસ આકાશનગર ઝૂંપડપટ્ટી, સિકલીકર કોલોની, ઇન્દોર શહેર, મધ્યપ્રદેશનાને પકડી પાડવામાં આવેલ છે. મજકૂર આરોપી પાસેથી નીચે મુજબનો મુદ્દામાલ મળી આવેલ છે. સોનાની રુદ્રાક્ષની માળા નંગ એક, રુદ્રાક્ષ વગરની, વજન અઠ્યાવીસ પોઈન્ટ આઠસો સાઠ ગ્રામ, કેરેટ બાવીસ, કિંમત રૂપિયા બે લાખ આઠ હજાર પાંચસો એંસી. સોનાની ચેન નંગ એક, ડમરૂ ડિઝાઇનવાળી, વજન પંદર પોઈન્ટ ચારસો વીસ ગ્રામ, કેરેટ બાવીસ, કિંમત રૂપિયા એક લાખ અગિયાર હજાર ચારસો પચાસ. સોનાની ચેન નંગ એક, ડમરૂ ડિઝાઇનવાળી, વજન બાર પોઈન્ટ નવસો ગ્રામ, કેરેટ બાવીસ, કિંમત રૂપિયા ત્રાણું હજાર બસો પચાસ. સોનાની વીંટી નંગ એક, અશોક સ્તંભવાળી, વજન બાવીસ પોઈન્ટ ચારસો સિત્તેર ગ્રામ, કેરેટ બાવીસ, કિંમત રૂપિયા એક લાખ ચુમ્માલીસ હજાર પાંચસો પચાસ. સોનાની વીંટી, સોનાની લેડીઝ વીંટી, સોનાનું પેન્ડલ, સોનાનું પેન્ડલ, સોનાની પેન્ડલ, સોનાના નાકની નથડી, ચાંદીનો સિક્કો, ચાંદીની બાળકની કડલી, કુલે કિંમત રૂપિયા સાત લાખ સત્તર હજાર પાંચસો પંચ્યાસીનો મુદ્દામાલ રિકવર કરેલ છે.
गत तारीख सत्ताईस दिसंबर दो हज़ार चौबीस के दिन कतारगाम पुलिस स्टेशन विस्तार में परेश भाई सोलंकी नाम के इसम के घर में एक घरफोड़ चोरी हुई थी, जिसमें नौ लाख अठहत्तर हज़ार रुपये का मुद्दामाल गया था। वो जो परेश भाई सोलंकी है, वो अंबाजी आबू घूमने के लिए गए थे। उनके घर में आने के बाद उनको पता चला कि मेरे घर में घरफोड़ चोरी हुई है। ऐसी क्राइम ब्रांच को बाद में मिलने के बाद क्राइम ब्रांच की टीमें वहाँ लगी हुई थी। उसमें क्राइम ब्रांच को बात में मिली कि इसमें मलखान सिंह उर्फ रफ्तार सिंह सिकलीगर, जिनकी उम्र पच्चीस इयर्स है, वो इसमें शामिल है। उसकी बात में निकालने के बाद आरोपी को भरी माता रोड चौक बाजार से पकड़ लिया गया है। उसकी सघन पूछताछ करने के बाद उसके पास से आ, सोने की चेन, सोने की विंटी, लेडीज़ विंटी, पेंडल सब मिला के कुल सात लाख सत्तर हज़ार रुपये का मुद्दा माल हमने रिकवर किया है और आरोपी को कतारगाम पुलिस स्टेशन को सुपुर्द किया है और इसमें एक गुना डिटेक्ट हुआ है।